ગાંધીનગર તાલુકા પંચાયત તેર પીપળજ સીટનાભારતીયરાષ્ટ્રીયકોંગ્રેસપાર્ટીનાઉમેદવાર ઠાકોર અર્જુનજી બળદેવજીએ ચૂંટણીના પડઘમ આજે શાંત થઈ ગયો ત્યારે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે ડોર ટુ ડોર પ્રચાર તેમજ ડીજે, બાઇકો તેમજ મોટી સંખ્યામાં જનમેદની વચ્ચે તેમને આજે રેલી યોજી શક્તિ પ્રદર્શન બતાવ્યું હતું. સાથે પ્રચાર કરીને મતદાનને રીઝવવાનો પ્રયાસ પણ કર્યો હતો. તેમજ મતદારોએ વિવિધ મુદ્દાઓને લઈને નારાજગી વ્યક્ત કરી હતી. તેમજ ગ્રામજનો દ્વારા રોડ રસ્તાઓ તેમજ અનેક સુવિધાઓથી વંચિત રહી હોવાના મતદારોએ દાવાઓ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે પીપળજ સીટ તેરના ઠાકોર અર્જુનજી બળદેવજીએ સ્થાનિક સમસ્યાઓના નિરાકરણ માટે આશા સાથે મતદારોને આપનો પવિત્ર અને કિંમતી મત આપી અપાવી અને વિજય બનાવવા માટે સોળ ફેબ્રુઆરીના દિવસે યોજાનાર મતદાનમાં કોંગ્રેસ પાર્ટીને મત આપી અને વિજય બનાવવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે હુંકાર કર્યો હતો. અહેવાલ ખાટ અશોકસિંહ, ગાંધીનગર.